તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર અત્યારે લેટેસ્ટ હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. રાજ્યની અંદર દોસ્તો અત્યારે ગુજરાતના કાંઠાના ભાગો પર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઊભી થઈ છે ને જેના કારણે આજે ગુજરાત, જેમાં દક્ષિણી ગુજરાતના વલસાડ અને નવસારીના કેટલાક ભાગોમાંથી ત્રણ ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચારો સામે આવ્યા. તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદી ઝાપટાની અને વરસાદની ગતિવિધિમાં અત્યારે થયો છે વધારો. ત્યારે ખાસ દોસ્તો આજના આ વિડીયોને તમે અંત સુધી જાણી લેજો, કારણ કે રાજ્યમાં આજથી શરૂ થયેલી વરસાદની ગતિવિધિ વરસાદી ઝાપટાથી માંડી હવે પછીની કલાકોની અંદર જાણીએ કે રાજ્યમાં કયા વિસ્તારોમાં પડી શકે છે ધોધમાર વરસાદ. અમે તમને દોસ્તો અત્યારની લેટેસ્ટ આગાહી જણાવી રહ્યા છીએ ને જેની અંદર આગાહીમાં મોટા બદલાવની સાથે ગુજરાતના આ જિલ્લામાં તો અત્યારે હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ, તો અમુક સૌરાષ્ટ્રના પંથકો માટે હવામાન વિભાગે આપી દીધા છે ઓરેન્જ એલર્ટ. હવે પછીના દિવસોની અંદર દોસ્તો જાણીએ બંગાળની ખાડીમાંથી કઈ તારીખે આવશે મોટી સિસ્ટમ અને ગુજરાત રાજ્યમાં આવનારા આ ઓગસ્ટ મહિનાના દિવસોની અંદર જે મેઘ તાંડવનો રાઉન્ડ આવવાનો છે. આ તમામ અપડેટો જાણતા પહેલાં દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને દોસ્તો જણાવી દઈએ, જોઈ શકો છો અમે તમને અત્યારનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ. આજે દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ગણદેવી લાગુના વિસ્તારોમાં સવાર દરમિયાન ધોધમાર વરસાદને, જેમાં વલસાડના કેટલાક ભાગોમાંથી ત્રણ ઇંચનો ધોધમાર વરસાદ પડ્યો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જ અન્ય જામનગર લાગુના વિસ્તારોમાં તમે જોઈ શકો છો અત્યારે પણ વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે આકાશમાં અને ગુજરાતના સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં વાતાવરણનો વાદળીયો પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતના પણ તાપી, વ્યારા લાગુના વિસ્તારોમાં વરસાદી વાદળાથી માંડી અત્યારે ઉત્તર પૂર્વ ગુજરાતના જોઈ શકો અરવલ્લી, મહીસાગર, મધ્ય પૂર્વ ગુજરાત વરસાદ અત્યારે દોસ્તો વાદળો અત્યારે ઘેરાણા છે ને જેમાં ગુજરાતમાં પવન એકદમ થંભી ચૂક્યો છે. ત્યારે હવે પછીના દિવસોમાં રાજ્યમાં શરૂ થશે ભારે વરસાદે જાણીએ એ પહેલાં તો અત્યારે જે આગામી ત્રણ કલાકની અંદર ટૂંકા ગાળાની ગુજરાત હવામાન વિભાગે જે દોસ્તો આગાહી રજૂ કરી છે, જેમાં ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી તે સૌથી પ્રથમ જોઈ લઈએ તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આગાહીની અંદર તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાતનો ત્રણ કલાકની આગાહીનો જે નકશો, જેમાં વલસાડ જિલ્લાની અંદર હવામાન વિભાગે દોસ્તો અત્યંત ભારે વરસાદનું અત્યારે રેડ એલર્ટ આપી દીધું છે.
અચાનક આગાહીની અંદર દોસ્તો મોટો બદલાવ હવામાન વિભાગે કર્યો છે. સૌરાષ્ટ્રમાં જોઈ શકો ભાવનગર, અમરેલી, આ સાથે જૂનાગઢ, પોરબંદર, જામનગરથી દ્વારકા તો અન્ય દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડથી અન્ય જે ડાંગ, તાપી, વ્યારા, નર્મદા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદને લઈ અત્યારે આવનારી કલાકો માટે ઓરેન્જ એલર્ટવાળી આગાહી જાહેર કરી દેવામાં આવી છે. અન્ય કચ્છના, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહીસાગરથી માંડી અરવલ્લી તો અન્ય ભરૂચ, વડોદરાથી લઈ સુરેન્દ્રનગર, રાજકોટ અને મોરબીથી લઈ ગીર સોમનાથ જિલ્લા માટે પણ અત્યારે વરસાદને લઈ યલો એલર્ટવાળી ચેતવણી ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે. અને તમે જોઈ શકો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાઓ માટે અત્યારે લેટેસ્ટ જે આગાહી આવી છે, જેમાં સાંજ પછીના આ નકશામાં તમે જોઈ શકો હવામાન વિભાગે છૂટાછવાયા આ જિલ્લાના પંથકોની અંદર હળવો મધ્યમ ગાજવીજ સાથેનો વરસાદ પડે, જેમાં ભાવનગર, અમરેલી આ બે જિલ્લામાં ભારે વરસાદનું આજે યલો એલર્ટ આવનારી મોડી સાંજથી રાત્રિ દરમિયાન રહી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ આ બે જિલ્લામાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ ગુજરાત હવામાન વિભાગે આપી દીધા. આ સાથે ભરૂચ, સુરત, નર્મદા, તાપી અને ડાંગ આટલા પાંચ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈ આજથી જ દોસ્તો હવામાન વિભાગે તમે જોઈ શકો છો યલો એલર્ટવાળી ચેતવણીઓ આપી દીધી છે અને ગુજરાતમાં હવે પછી શરૂ થઈ ચૂક્યો છે વરસાદનો આ રીતે હળવો મધ્યમ લોટરી મુજબનો રાઉન્ડ, જે ગાજવીજ સાથે વીજળીના કડાકા અને ભડાકા સાથે પડે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે આગામી મોડી સાંજથી આજ રાત્રિથી માંડી અગિયાર બાર તેર તારીખની વરસાદની આગાહી જણાવીએ. તમે દોસ્તો મોડલની અંદર જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર આવનારી કલાકોની અંદર, જેમાં સૌરાષ્ટ્રના ઘણા છૂટાછવાયા વિસ્તારોમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓની સાથે છૂટો છવાયો અમુક વિસ્તારોમાં પાણજોગ વરસાદ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. અને જેમાં તમે જોઈ શકો છો જામનગર જિલ્લાના કેટલાક છૂટાછવાયા લાલપુર, કાલાવાડ, ધ્રોલ, સાવડી, રાજકોટના પંથકો હોય, રાજકોટના ગોંડલથી માંડી જેતપુર, કાલાવાડ, ઉપલેટાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોથી જસદણ, ગઢડાથી અમરેલી લાગુના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, આ સાથે જ અન્ય જે ગીર સોમનાથના જૂનાગઢ, આ સાથે જ અન્ય જોઈ શકો છો રાજુલા, અમરેલી, મહુવા, આ સાથે અન્ય જે અમરેલી લાગુના ભાવનગરના બોટાદ, રાજકોટના જે ગ્રામ્ય વિસ્તારો છે તેના વાતાવરણમાં અત્યારે જ દોસ્તો વાતાવરણી પલટો જોવા મળી રહ્યો છે અને આવનારી ત્રણથી ચાર કલાકમાં આ પંથકોમાં છૂટો છવાયો હળવો વરસાદ ગાજવીજ સાથે પડે તો અમુક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટાનું પ્રમાણ આજે વધ્યું છે અને હજુ પણ વધે તેવી સંભાવના.
અમે તમને દોસ્તો અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવી રહ્યા છીએ અને જોઈ શકો છો પાછલી એક કલાકની અંદર ગુજરાતના વરસાદી વાદળોની ગતિવિધિ, જેમાં ગુજરાત ઉપર વાદળોનું વહન પૂર્વની દિશા તરફથી ગુજરાતના પશ્ચિમી દિશા તરફ આવી રહ્યું છે ને જેને જોતા મોડી સાંજથી રાત્રિ દરમિયાન ગુજરાતના ઘણા જ તાલુકાઓ અને જિલ્લાઓમાં, જેમાં પૂર્વ ગુજરાતની અંદર જેમાં તમે જોઈ શકો છો છોટાઉદેપુર, રાજપીપળા લાગુના નર્મદાના કેટલાક પંથકો છે, આ સાથે જ વડોદરા આજુબાજુના કેટલાક બોડેલી નર્મદા સુધીના પંથકો, આ સાથે ઉત્તરીય પૂર્વ ગુજરાતના એમાં પણ તમે અહીં જોઈ શકો છો અત્યારે બાયડ આજુબાજુ, લુણાવાડા, આ સાથે અરવલ્લી, મહીસાગર, ખેડાના કેટલાક વિસ્તારો ત્યાં વાદળો અત્યારે જોવા મળી રહ્યા છે. તો ઉત્તર ગુજરાતના કચ્છના રણ આજુબાજુના પાટણ, રાધનપુર, થરાદના વિસ્તારોમાં આકાશમાં વરસાદી વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે અને તેને જોતા આ વિસ્તારોમાં આગામી કલાકોમાં વરસાદ પડે તેવી સંભાવનાઓની સાથે જ દોસ્તો તમે જોઈ શકો છો આ જેમ જેમ રાત્રિ દરમિયાન રાજ્યની અંદર વરસાદી વાદળાઓ અરબી સમુદ્ર પરથી દરિયાના કાંઠાના ભાગોમાં રહે અને જેમાં રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ઝાપટા, તો દક્ષિણી ગુજરાતની અંદર અગિયાર તારીખની વહેલી સવાર દરમિયાન ફરી દોસ્તો વલસાડ, નવસારી, સુરત, આ સાથે જ અન્ય જે પંથકો છે ડાંગના અને તાપીના કે ત્યાં ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના દોસ્તો આવનારી ચોવીસ કલાક માટે જોવા મળી રહી છે. વધુમાં દોસ્તો તમે અહીં દોસ્તો ગુજરાતનું સક્રિય વાદળોનું વહન ગતિવિધિ જોઈ શકો તો ગુજરાત ઉપર એક નબળા પ્રકારની અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે. હાલ જો કે યોગ્ય અપર અને મિડ લેવલ ઉપર ભેજ ન હોવાને લઈ રાજ્યમાં કોઈ જગ્યાએ ભારે વરસાદ પડે દક્ષિણ ગુજરાત સિવાય તેવી સંભાવના નથી, પરંતુ તમે જોઈ શકો છો ગુજરાત ઉપર અત્યારે મધ્ય ગુજરાત લાગુનાથી સૌરાષ્ટ્રના ભાગો ઉપર એક ચક્રવાતી પરિભ્રમણ અત્યારે જોવા મળી રહ્યું છે અને જેને જોતા આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતના કોઈ પણ જગ્યાએ સક્રિય થાય તેવી સંભાવના, જેમાં વધુ સંભાવના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાત તો પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે ને જેને જોતા ગુજરાત ઉપર સક્રિય થયેલું આ ચક્રવાતી પરિભ્રમણ ગુજરાતના ઘણા ભાગોની અંદર હળવો વરસાદ તો અમુક છૂટાછવાયા ભાગોમાં મધ્યમથી માંડી વરસાદી ઝાપટાને હવે પછી ગુજરાતનું વરસાદી વાતાવરણ ભારે બને તેવી સંભાવના. તો બીજી તરફ દોસ્તો અમે તમને ભારતીય હવામાન વિભાગે ગુજરાત ઉપર જે અત્યારે સિસ્ટમ સક્રિય બની છે તેને લઈ અને બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં જે સિસ્ટમ બનવાની છે એને લઈને અત્યારે જે નવું લેટેસ્ટ માહિતીવાળું બુલેટિન જાહેર કર્યું છે, જેમાં તમે જોઈ શકો છો હવામાન વિભાગે બંગાળની ખાડીની અંદર તેર ઓગસ્ટના દિવસે નવી એક વરસાદી લો પ્રેશરવાળી સિસ્ટમ બને તેવી અત્યારે સંભાવના વ્યક્ત કરી દીધી છે. અરબી સમુદ્રની સ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું કે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે ઉત્તરીય પૂર્વી અરબી સમુદ્ર લાગુ ગુજરાત રિજનના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે, જે આજે હવે પછીની કલાકોમાં જે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર છૂટાછવાયા સ્કેટર્ડ ક્લાઉડ એટલે કે વાદળો અત્યારે જોઈ શકો છો. કર્ણાટકથી લઈ કેરળના કાંઠા સુધી અત્યારે અરબી સમુદ્રના વાદળાઓ જોવા મળી રહ્યા છે. અને તમે દોસ્તો ગુજરાત હવામાન વિભાગના આગામી દિવસોના વરસાદના નકશાઓ પણ જોઈ શકો છો, જેમાં આજે દક્ષિણી ગુજરાતના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના, તો અન્ય સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાત, મધ્ય અને કચ્છના ભાગોમાં ઝાપટાનો વરસાદ પડે. બાકી તમે જોઈ શકો છો હવામાન વિભાગે આ રીતે પંદર તારીખ સુધી છૂટી છવાઈ વરસાદી ઝાપટાથી હળવી ગતિવિધિ રહે, પરંતુ તમે સોળ ઓગસ્ટના ગુજરાત હવામાન વિભાગે જે વરસાદના નકશા રજૂ કર્યા, જેમાં તમે જોઈ શકો સોળ તારીખથી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થાય. જેમાં દોસ્તો અહીં મોડલની અંદર પણ આગામી દિવસોની અંદર જેમાં અગિયાર બાર તારીખની સંભાવના વરસાદની બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો અગિયારમી તારીખના દિવસે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં છૂટાછવાયા ઝાપટા, તો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ધોધમાર વરસાદની શરૂઆત થઈ શકે છે. આ સાથે જ તમે બાર ઓગસ્ટની આગાહીમાં પણ નજર કરો તો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ અને નવસારીના ભાગોમાં કેટલાક વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ, તો સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા, જેમાં જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, અમરેલીના આમ આગામી પંદર તારીખ સુધી ગુજરાત રાજ્યમાં આ રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે સરહદી જિલ્લાઓ છે તે ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાથી વાતાવરણીય સાયક્લોનિક અસ્થિરતાના કારણે હળવો મધ્યમ અમુક સીમિત વિસ્તારમાં વરસાદ પડે. પરંતુ તમે તેર ઓગસ્ટના દિવસે દોસ્તો અરબી સમુદ્રના વાતાવરણ ઉપર નજર કરો તો જોઈ શકો છો એક વિશાખાપટ્ટનમ કાંઠાના ભાગોમાં નવું એક લો પ્રેશર બનશે. આ લો પ્રેશર તેર ચૌદ તારીખથી ધીમે ધીમે ભારતના મેદાની પ્રદેશો પર ત્રાટક્યા પછી આગળ વધતું વધતું નાગપુર, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તે વિદર્ભ લાગુના ભાગોને પાર કરી અને આપણા ગુજરાતના વાતાવરણમાં સોળ તારીખથી સત્તર તારીખે આવે. અને તમે દોસ્તો સત્તર તારીખ પછીના ગુજરાતના વરસાદના ચાર્ટ અહીં જોઈ શકો છો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર રીતસરનું ધોવાશે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જેવા આગાહીકારો તરફથી પણ ગુજરાતમાં સત્તર તારીખથી અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ તારીખ સુધી, જેમાં જોઈ શકો વીસ અને એકવીસ બાવીસ તારીખ દરમિયાન તો સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટો ગીર સોમનાથ, ઉના, મહુવા, તળાજા, દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, વલસાડ, દ્વારકા તમામ ભાગો દોસ્તો મેઘ તાંડવમાં આવશે તેવી સંભાવના અને આ વિસ્તારો રીતસરના ધોવાશે. નદીઓમાં પૂર આવે, ઘોડાપૂર આવે તે પ્રમાણેનો અતિવૃષ્ટિ થાય તે પ્રમાણેનો દરિયાઈ પટ્ટો ખાસ કરીને જેમાં સૌરાષ્ટ્રનો દક્ષિણ સૌરાષ્ટ્ર ધોવાય તે પ્રમાણેનો ભારે વરસાદ પડે તેવી સંભાવનાને દોસ્તો સત્તર તારીખથી શરૂ થનારો આ વરસાદી રાઉન્ડ ચોવીસથી પચીસ ઓગસ્ટ સુધી ચાલે. ઉપરા ઉપર નવી સિસ્ટમ આવી જશે અને આમ આગામી દિવસોમાં સપ્ટેમ્બર મહિનામાં પણ સારા વરસાદો પડે ને સતત વરસાદની ગતિવિધિ હવે પછીના દિવસોમાં જેમાં પંદર તારીખ પછી આવે તેવી સંભાવના.